આજે સુરત શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમગ્ર વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા સિનેમા હોલમાં જઈને હજારો સ્ત્રી પુરુષોએ ફિલ્મ મહારાજનો વિરોધ કર્યો હતો, જેમાં જાગો હિન્દુઓ જાગો, સનાતન સામે જાગો, ભાગો અને સનાતન ધર્મ બચાવો આ તસવીર પર પરંપરાનો વિરોધ કરવામાં આવ્યો છે અને જનતાએ આ તસવીર પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ. નેટફ્લિક્સ ઉપર રિલીઝ થયેલી મહારાજા ફિલ્મ અને આ ફિલ્મ મહારાજા નોવેલના આધાર પર બની છે. આ મહારાજા ફિલ્મ તથા મહારાજા નોવેલ ઉપર પ્રતિબંધ લાગે અને આ ફિલ્મ અને નોવેલના પ્રસ્તુતકર્તાઓને સરકાર દ્વારા કાર્યવાહી કરીને એને સજા થાય એ માટે વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં સંપૂર્ણ હિન્દુ સમાજ દ્વારા આજે આ રેલીનું આયોજન થયું છે. વનિતા વિશ્રામથી રેલી નીકળીને કલેક્ટર કચેરી જશે અને સુરતના માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી દેશના મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયશ્રીને આવેદનપત્ર આપીને અમે માંગ કરવાના છીએ કે આ પ્રકારની હિન્દુ ધર્મ સંસ્કૃતિને બદનામ કરતી ફિલ્મો ઉપર પ્રતિબંધ લાગે અને આ પ્રકારનું કુકૃત્ય કરનારા લોકોને સજા થાય એ પ્રકારની અમે માંગ કરવાના છીએ. આ રેલીમાં સંપૂર્ણ હિન્દુ સમાજના અન્ય મતપંથ સંપ્રદાયોના લગભગ સાત હજાર જેટલા ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહેવાના છે. સંપૂર્ણ હિન્દુ સમાજના ભિન્ન ભિન્ન મતપંથ સંપ્રદાયોના પૂજનીય સંતોની પણ ઉપસ્થિતિ રહેવાની છે. હિન્દુ સમાજની રક્ષા માટે વિશ્વ હિન્દુ પરિષદ સદાયને માટે તત્પર છે. આ પ્રકારની ફિલ્મો તથા હિન્દુ સમાજને બદનામ કરનારા તત્વોને વિશ્વ હિન્દુ પરિષદ આગળ કાર્યક્રમો આપીને એમને સજા થાય એના માટે તત્પર રહેશે.
કરું. આ આપણો ભારત દેશ એ વિવિધતાવાળો દેશ છે અને અનેકતામાં એકાત્મતાવાળો આ દેશ છે. આ દેશની અંદર અનેક ભાષા અને પોતપોતાના ધર્મોને અનુસાર પોતાનું આત્મકલ્યાણ કરવાની ભાવનાવાળા લોકો રહે છે અને દરેક ધર્મના લોકોને પોતાના ધર્મને અનુસાર ચાલવાની સ્વતંત્રતા છે. અહીંયા સૌ કોઈનું સન્માન જળવાવું જોઈએ, કોઈ પણ પંથ ધર્મનું અપમાન ન થવું જોઈએ આ ભારત દેશની અંદર. પરંતુ પાછલા કેટલાક દિવસોથી આ જે ફિલ્મની આપણે જે એક શૃંખલાઓ જોઈએ છીએ, એ ફિલ્મની શૃંખલાઓમાં એક પછી એક એવી ફિલ્મો પ્રસ્તુત થઈ રહી છે કે જેની અંદર સનાતન ધર્મનું અપમાન થાય અને સનાતન ધર્માવલંબીઓનું હિન્દુ સમાજની ભાવનાઓ દુભાય એવા પ્રકારની ફિલ્મો પાછલા દિવસોમાં વારંવાર આવતી જઈ રહી છે. અને તે જ શૃંખલાની અંદર પાછલા થોડા દિવસ પહેલાં અન્નપૂર્ણા જેવી ફિલ્મ આવી અને એવી જ ફિલ્મ અત્યારે આ મહારાજ પણ આવી રહી છે, આવી ગઈ છે. અને એનાથી સમસ્ત હિન્દુ સનાતન ધર્મની ભાવના ખૂબ જ આહત થઈ છે. એટલે આ અત્યારે આ રેલી દ્વારા, મૌન શાંતિપૂર્ણ રેલી દ્વારા અત્યારે અમે સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે આવા સમયે સરકારશ્રીની એ ફરજ બને છે, સરકારશ્રી પાસે એવા પાવર છે કે પોસ્ટ રિલીઝ આવી ફિલ્મના ઉપર એ પોતાના અધિકારોનો ઉપયોગ કરીને આ ફિલ્મને પણ પ્રતિબંધિત કરે, એના પર સંપૂર્ણ બાન મૂકે. એટલું જ નહીં, આ ફિલ્મ જેના ઉપર આધારિત છે તે મહારાજ નામની જે નોવેલ લખાઈ છે એ નોવેલના ઉપર પણ પ્રતિબંધ મૂકે. કારણ કે એક તરફ કહેવામાં એમ આવે છે કે અમે જે સાચી ઘટના અઢારસો બાસઠમાં બની છે તેના આધારે મૂકી રહ્યા છીએ, અને બીજી તરફ એ પુસ્તકની અંદર જ કહેવામાં આવ્યું છે કે મેં કલ્પનાની સ્ત્રી એની અંદર ફેરવેલી છે. એ સ્ત્રી એટલી બધી ફેરવાઈ ગઈ કે સત્ય એમાં બળી ગયું છે. એટલે ખરેખર આવી પરિસ્થિતિની અંદર આપણે સૌ સનાતન ધર્માવલંબીઓએ જાગૃત થવાની જરૂર છે. આ એક તરફ એમ જ્યારે આપણે કહીએ કે આ સત્ય પર ઘટના પર આધારિત છે, તો પછી એની અંદર બીજી કોઈ પણ વસ્તુ કાલ્પનિક ન ઉમેરાવી જોઈએ. આની અંદર ધર્મગ્રંથોનો જે અર્થ છે તે પણ વિપરીત કરવામાં આવ્યો છે અને બહુ જ ખોટી રીતે આપણા ધર્મને આની અંદર ચિતરવામાં આવ્યો છે. બહુ જ ખોટી રીતે આની અંદર આપણા ધર્મગ્રંથનું બધા અર્થઘટનો કરવામાં આવ્યા છે. અને આ પુસ્તક વગેરેની અંદર ભગવાન કૃષ્ણને માટે આઈએ ભગવાન કૃષ્ણને માટે ભગવાન કૃષ્ણને માટે પણ અનર્ગલ પ્રલાપ કરવામાં આવ્યો છે. ભગવાન કૃષ્ણના સોળ હજાર પટરાણીઓની માટે પણ અને ભગવાન કૃષ્ણને માટે પણ બહુ જ અનર્ગલ પ્રલાપ કરવામાં આવ્યો છે. તે સમયની અંદર અઢારસો બાસઠની અંદર આ જે ચુકાદો આવ્યો મહારાજા લાયબલ કેસનો, એ પણ અંગ્રેજોના ષડયંત્રપૂર્ણ, એમનો પૂર્વગ્રહયુક્ત અને ષડયંત્રપૂર્ણ અને પૂર્વ નિર્ધારિત પ્રકારથી ચુકાદો આવેલો છે. આપણે જો એમ કહીએ કે અંગ્રેજોના ચુકાદો કે જજમેન્ટ is judgement એમ જો આપણે માનતા હોઈએ, તો આ દેશના સ્વાતંત્ર્ય વીરો જેમ કે ભગતસિંહજી, આપણા જેમ કે સુખદેવજી, મંગલ પાંડે અને વીર સાવરકર જેવાને, જેને આ લોકોએ આતંકવાદીનો દોષિત રીતે એ લોકોને ગણાવ્યા, શું આપણે એમને આતંકવાદી ગણવા? તે સમયે એવી જાતનો આખી પરિસ્થિતિ હતી કે લોર્ડ મેકોલેએ સ્પષ્ટ કીધેલું કે આ દેશના ઉપર વિજય પ્રાપ્ત કરવો હોય તો કેવલ અને કેવલ આ દેશની બેકબોન સમાન જે એની આધ્યાત્મિક એનો જે વારસો છે, સ્પિરિચ્યુઅલ એનો વારસો અને એની જે સંસ્કૃતિ અને સભ્યતા છે એના ઉપર કુઠારાઘાત કર્યા વગર અને લોકોને પોતાના ધર્મથી વિમુખ કર્યા વગર આ દેશના ઉપર આપણે રાજ કરી શકશું નહીં. અને માટે ડિવાઈડ એન્ડ રૂલની એમની નીતિને અનુસાર જેવી રીતે આ લોકોએ જેમ તે વખતે આ દેશભક્તોને જેવી રીતે ફાંસીના માથે ચડાવ્યા, તેવી રીતે ધર્મગુરુઓને અને ધર્મને પણ ખોટી રીતે ચિતરવો, આપણા ભગવાન શ્રી રામકૃષ્ણ વગેરેને ખોટી રીતે ચિતરવા, અઢારસો બાસઠના આ જજમેન્ટની અંદર ભગવાન કૃષ્ણને માટે પણ બહુ જ ઓબ્જેક્શનેબલ રિમાર્કો પાસ કરવામાં આવ્યા છે. એટલે આ રીતે અઢારસો બાસઠની અંદર જે આ કેસ ચાલ્યો એને આધારે જો આપણે કહેતા હોઈએ કે અમે આ ફિલ્મ બનાવી છે, તો હું અત્યારે એમ કહું કે આપણે ભગતસિંહને એના આધારે અંગ્રેજોએ જે નિર્ણય આપ્યો તેના આધારે એમને આતંકવાદી ગણાવીને એક ફિલ્મ બનાવી દઈએ અને પછી કહીએ કે અમે તો આ એક એક રિયલ ઘટના બટી એના આધારે અમે આ ફિલ્મ બનાવીએ છીએ, તો એ થઈ શકે નહીં, એ કરી શકાય નહીં. તેવી જ રીતે આ જે કંઈ પણ કૃત્યો કરવામાં આવી રહ્યા છે એ બહુ જ વખોડવાને લાયક છે. આ ભારત દેશની અંદર કોઈ પણ ધર્મનું અપમાન નહીં થવું જોઈએ. બધા જ ધર્મને પોતપોતાની રીતે પોતાના આચરણ કરવાને માટે ધર્માનુયાયીઓને સ્વતંત્રતા છે, તો શા માટે આ સનાતન ધર્મના ઉપર જ એક ધાર્યો પ્રહાર અને તે પણ ફિલ્મો દ્વારા કરવામાં આવી રહ્યો છે? અને અત્યારે ઓટીટીનું પ્લેટફોર્મ અત્યારે પસંદ કરીને એના માધ્યમથી એક પ્રકારે સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ ભારત દેશ જે વિશ્વગુરુતાની તરફ જઈ રહ્યો છે અને આ દેશનો યુવા જે હવે જાગૃત થયો છે, ધર્માભિમુખ થયો છે, તેને પાછો ગુમરાહ કરવા માટે આવી બધી ફિલ્મો આવી રહી છે. અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે એમના વિશિષ્ટ પાવરનો ઉપયોગ કરીને અને જે કોઈ સેક્શન સિક્સટી નાઇન એ વગેરે જે સેક્શનો છે એના આધારે પોતાના પાવરનો ઉપયોગ કરીને આ મહારાજ ફિલ્મને અને મહારાજ પુસ્તકને બેન કરે, એને અટકાવે, એ અમારી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમસ્ત સનાતન ધર્માવલંબી સમાજની માંગણી છે.